નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર બુલિયન બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી સતત સોનાની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આજે તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટમાં વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા તો સોનાની માંગની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો જુલાઈ મહિનાની શરૂઆત સાથે જ સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો ફરીથી બુલિયન બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો રવિવારના દિવસથી જ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું હતું. જ્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર નવમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર આઠસો ને અઠ્યાવીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત વાત કરીએ તો એકસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ નવ હજાર નવસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ સતત હવે ઘટતી જોવા મળી રહી છે. અને હાલમાં વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ ધીમી ગતિએ સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. જે સોમવારના રોજ ચાંદીની કિંમતોમાં પણ બજાર ખુલતાની સાથે ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયાના અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું ફક્ત પૈસાનો વિષય નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો દિવાળી અને ધનતેરસ જેવા તહેવારો અથવા તો વાત કરીએ તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના દાગીના બનાવતા હોય છે. તો ઘણા બધા લોકો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના બનાવવાનું પસંદ કરતા હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ તમારા શહેરોની અંદર પણ સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની ટૂંકમાં માહિતી મેળવી લઈએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ઘણા બધા લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ જેવા ઘણા બધા દાગીના બનાવી અને સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે. પરંતુ મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે અને હાલમાં સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર સોનાના ભાવ જે હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જતા જોવા મળી રહ્યા છે અને ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે સોનું દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો હતો. વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ નક્કી કેવી રીતે થતો હોય છે જેની માહિતી મેળવીએ તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો આપ બધા જાણો છો કે ઘણા બધા કારણોથી બદલાતા રહેતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો સોનાની માંગમાં વધારો ઘટાડો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ ઘણા બધા લેવલો પર નિર્ભર રહેતો હોય છે અથવા તો કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. પરંતુ આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ ખાસ કરીને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવવાનું પસંદ કરતા હોય છે. તો પછી એ લોકોને સોનું મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ મિત્રો અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી અને સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં રોજબરોજ ફેરફાર જોવા મળી રહ્યા છે. ક્યારેક સોનાના ભાવ વધે છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે. દરેક શહેર મુજબ પણ સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે. ત્યારે વાત કરીએ તો મિત્રો આજે ફરીથી બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય રીતે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડોની થવાની શક્યતા છે કે નહીં? જો મિત્રો યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે અને વાત કરીએ તો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અને શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી પણ વધુનો વધારો નોંધાયો હતો અને હાલ મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધીમાં સોનું જે છે એ લગભગ મિત્રો તેત્રીસ ટકા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના દાગીના સસ્તા ક્યારે થશે અને સોનું ક્યારે સસ્તું થશે?
જો મિત્રો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટને લગતી સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.